નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી કે જે ICICI bank દ્વારા બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ એક નવું જ નોટિફિકેશન છે, નવી જ રિક્વાયરમેન્ટ છે, જેમાં કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, કોઈ પણ ફી ભરવાની નહીં રહે. સેલરી તમને મળવાપાત્ર રહેશે 32,000. તેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએટ જો કોઈ હોય, પોસ્ટ ગ્રેજ્યુએટ માટે પણ જોબ છે તે આપવામાં આવેલી છે. ઓલ ઇન્ડિયામાંથી બધા એપ્લાય કરી શકે છે અને મેલ ફિમેલ બંને ભાઈઓ અને બહેનો બધા આ જોબ માટે એપ્લાય કરી શકે છે. તો આ વિડીયોમાં આપણે આ જે બેંકનું જે રિક્વાયરમેન્ટ બહાર પાડવામાં આવે છે તેનું નોટિફિકેશનની વાત કરશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેના પર ક્લિક કરશો એટલે તમે આ વેબસાઇટ છે તેના પર આવી જશો. અહીં તમને જોવા મળશે ICICI bank requirement 2024, apply online for fresher, એટલે આમાં એક્સપિરિયન્સ વગરના ભાઈઓ બહેનો છે તે પણ એપ્લાય કરી શકે છે. તો હવે તેનું આપણે ફૂલ નોટિફિકેશન જોઈએ તો અહીં જોબ ડિટેલ આપવામાં આવી છે. ભરતી બહાર પાડનાર ઓર્ગેનાઇઝેશન છે તે ICICI bank છે. બેંકમાં પોસ્ટ કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી થવાની છે તો HR manager, branch sale manager, account manager, relationship manager, branch credit manager, senior officer of and other, sale and relationship અને પ્રોબેશનરી ઓફિસર. તેમની ટોટલ 10,000થી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. ભરતીનો મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન જ ભરતી કરવાની રહેશે અને આખા ઇન્ડિયામાંથી મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ આપણે સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તે ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન પ્રોસેસ થવાની છે, કોઈ પણ પરીક્ષા તમારે લેવા દેવાની રહેશે નહીં. ત્યારબાદ સેલરીની વાત કરીએ તો 32,000 સુધી તમને આમાં સેલરી મળવાપાત્ર રહેશે. જોબ લોકેશન એક્રોસ ઇન્ડિયા, આખા ઇન્ડિયામાં તમને કોઈ પણ જગ્યાએ જોબ મળી શકે છે. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 48 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફી કોઈ પણ ભરવાની રહેતી નથી. કોઈ પણ કેટેગરીના હોય તો પણ તમારે એપ્લિકેશન ફી છે તે કોઈ પણ પ્રકારની ભરવાની રહેતી નથી. ત્યારબાદ એક્સપિરિયન્સની વાત કરીએ તો ફ્રેશર અને એક્સપિરિયન્સવાળા બંને માટેની જોબ છે અલગ અલગ. ફ્રેશરવાળા જેમની પાસે એક્સપિરિયન્સ નથી તે ફ્રેશર માટેની જોબ છે તેમાં એપ્લાય કરી શકે છે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટવાળા બધા ભાઈઓ બહેનો માટે આમાં વેકેન્સી આપવામાં આવેલ છે. વધારે માહિતી માટે તમારે તેનું ઓફિશિયલ નોટિફિકેશન છે તેના પર જવાનું રહેશે. નીચે લિંક આપેલી છે, તેના પર જઈને તમે ઓફિશિયલ નોટિફિકેશન અથવા તો ઓફિશિયલ વેબસાઇટ પર તમે જઈ શકો છો. ત્યારબાદ તમે કેવી રીતે એપ્લાય કરી શકો તેની આખી ડિટેલ અહીં આપેલી છે, જોઈ લેજો. અને ત્યારબાદ અહીં નીચે તમને અગત્યની તારીખની વાત કરીએ તો એપ્લિકેશન સ્ટાર્ટ થવાનું તો અત્યારે ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયેલું છે અને જેમ બને એમ વહેલું તમારે એપ્લાય કરી દેવાનું રહેશે.
એપ્લાય કરવા માટેની લિંક અહીં આપેલી છે. અહીં ક્લિક કરીને તમે જે ICICI બેંકનું જે કેરિયર પોર્ટલ છે તેના પર તમે જઈ શકો છો. નોટિફિકેશન તમે અહીંથી જોઈ શકો છો અને લેટેસ્ટ જોબ જોવા માટે તમે અહીં ક્લિક કરીને તમે લેટેસ્ટ જોબ પણ છે જે પણ છે તેનું તમે નોટિફિકેશન જોઈ શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો તમને જો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.